ચૌદ 14 છો 2025 ના રોજ ધનાણા મુકામે તમામ ગામના નાના મોટા વડીલો તથા પાણી પીતી વસ્તી તમામે તમામ શંકર ભગવાનના મંદિરમાં ભેગા મળીને આજ રોજ दारूની સખત બંધી કરેલી છે કોઈ પણ વ્યક્તિ ગામની અંદર दारूનો વેપાર કરવો નહીં બહાર ગામથી લાવીને વેચવો નહીં અને કોઈ પણ સોના સપનો લાવીને વેચશે તો તમામ ગ્રામજનો ભેગા મળી અને કાયદેસરની કાર્યવાહી કરશે વર્ષો જે બાવાની પાપ હતું એ પણ અત્યારે અમે જાગૃત કરીએ છીએ કે કોઈ પણ સોના સપનું આવી રીતે લાવીને વેચશે અથવા વેપાર કરશે તો એના ઉપર ચાર હત્યાનું પાપ છે અને અત્યારે શંકરના મંદિરની અંદર તમામ ગ્રામજનો ભેળા મળી અને દારૂ ની સખસ બંધી કરેલી છે કોઈ પણ વ્યક્તિ ના કોમ નો હોય કોમ નો હોય અને દારૂ બબાલ કરે કાર્યવાહી કરશે આવી તમામ ધનાણા ગ્રામજનોની નમ્ર વિનંતી છે એકાવન હજાર રૂપિયા દંડ હા ડબલ કરો ડબલ કરો બે લાખ રૂપિયા ગામ નું બંધારણ નું ઉલ્લેખન કરશે તો એનો બે લાખ રૂપિયા બે લાખ રૂપિયા અને ગ્રામજનો બંધ કરાવે આવી ગ્રામજનો નમ્ર વિનંતી છે જય જય ભારત બોલો શંકર ભગવાન આખું મંજૂર છો ની બંધી થાય છે